મહુવા તાલુકા સેવા સદનમાં રેશન કાર્ડ માટે KYC પ્રક્રિયા દરમિયાન અરજદારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કામગીરીમાં અસંગતતા અને વ્યવસ્થાની અછતને કારણે ઠાગા ઠૈયાની પરિસ્થિતિ સર્જાઈ છે, જેને કારણે સામાન્ય જનતા હેરાન પરેશાન થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે અન્નપૂર્ણા યોજનાની કામગીરી દર બુધવારે કરવામાં આવતી હોય છે, ત્યારે અરજદારો પોતાના રોજગાર ધંધો બંધ કરી રેશન કાર્ડમાં અન્નપૂર્ણાનો સિક્કો મારવા માટે સેવા સદન આવે છે. જોકે તમામ અરજદારો સવારે નવ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી લાંબી લાઈનોમાં તડકામાં ઉભા રહીને પણ અરજદારો કામગીરી માટે રાહ જોઈ રહ્યા છે. કહી શકાય કે દર બુધવારે અન્નપૂર્ણા કાર્ડ અંગેની કામગીરી કરવામાં આવી હોય છે, ત્યારે અરજદારો ધક્કા ખાઈ રહ્યા છે અને આ વ્યવસ્થાના ભાગરૂપે અરજદારો લાઇનમાં ઉભા રહી અને પરત થવાનો વારો આવતો હોય છે.
બીજા મહિનામાંથી મને કીધું હતું તમે બુધવારે બુધવારે આવજો. અત્યારે આ આઠમો મહિનો આવી ગયો છે અને અત્યારે અમને તડકે ઊભા રાખ્યા છે અને એટલા બધા હેરાનગતિ થાય છે. અત્યારે એક વર્ષનો છોકરી છે મારે, છોકરાની છોકરી, અને ચાર વર્ષનો છોકરો છે, એનું KYC નથી થતું. બીજે યાદ બધા એમ કે તમે લઈ લે, અહીંયા લેતા નથી ને અમારે દોડા દોડે અત્યારે એમ કહે છે તમે નામ કમી કરાવો. તો હવે પાસે તમારે નામ કમી કરવા માટે દોડવાનું. એક તો અમે મજૂર માણા, પછી રજાઓ પડીને અહીંયા આવવાનું. અહીંયા પહેલાં ઊભા રાખતા હતા, હવે અત્યારે અમને તડકે ઊભા રાખે છે. તો આ કઈ રીતનો ન્યાય છે?